છોકરાએ બધું સાપ દેવામાં નાખી દીધું છે.
લેતા આવો લેતા ને.
અરે કોનજીભાઈ, હું તાર પાસે જવાનો છે.
તમે ચાર મહિનાથી મારા મારા રામ જાવ છો, આવો છો આવો છો કરી. ભાઈ, મારા હાલ જ પૈસા જોઈએ.
અરે હાલે જ જવાના છે તને પૈસા. ના પાડી પૈસા હાલવાનું.
તો હાથ કઈ ક્યારે વાત કરશે?
અમારે મળ્યા વગર છૂટકો જ નહીં. હે ભગવાન, તું મને લઈ લે. મારા ભીખલાએ મને બરબાદ કરી નાખ્યું છે. મારે પચાસ પચાસ વીઘાની જમીન, બધા માણસો મને બોલાવતા હતા. હું ગમે તેના ઘેર જાઉં તો મને ખાટલો આપી દેતા. મારે ભીખલાએ મને બરબાદ કરી નાખ્યો છે. આ ભીખલાને મો ખબર પડે કે બાપ કોણ હતો એ પછી એને ખબર પડશે. મારા સોરાઈ મને કોઈનો ના રાખ્યો. મારે આમાં દવા પીવાનો મને વારો આવે.
અને શંકર કાકા જેવો કોક દેખાય છે. આ શંકર કાકો બે વર્ષ થઈને પડી. કાકા, શંકર કાકા, શંકર કાકા, શંકર કાકા, અલા શંકર કાકા, આ ભીખલાલ મારે તાતગરી જોન કરવી પડે. અલે આ ભીખલા, ભીખલા, હે ભીખલા, અલા ભીખલા, ભીખા,
હે સદો હે ને બહુ પારતો પારતો આવે છે લે.
તારા બાપાનું કોક થઈ ગયું છે લે.
હે, શું વાત કરે છે? હે, બાપા, શું થયું બાપા? બાપા, એ બાપા, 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 બાપા,
અલ્યા
અરે મારો ડોહો મરી ગયો. અરે
ભીખા, સોનો રે, લે સોનો રે.
પેલા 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 કોતીરાના પાંચ લાખ રૂપિયા લઈ ના ડોહો મરી ગયો. પાંચ લાખ રૂપિયા કોઈને આલે લે?
અલ્યા, હવે કોન્ટ્રાક્ટ કોક કરવું તો પડે જ.
કોંતીરા, કોંતીરા તો હું આજે ના છોડું, કાલે ના છોડું. આ કોંતીરા બદલે મારો ડોહો મરી ગયો યાર.
અલ્યા ભીખા, અત્યારે પૈસા આપણે જોડે પૈસા નહીં તારા જોડે.
એ પૈસા નથી હવે, મારો ડોહો પાંચ લાખ ખાઈને મરી ગયો લે. પાંચ લાખ ખાલી ના પડે ને.
આ તો કોન્ટ્રા માટે કોક નું કોક કરવું પડે આપણે.
કોંતીરા તો આજે ના છોડું, કાલે ના છોડું.
કોન્ટ્રા વાળો પૈસા વાળો છે, તાર પાસે પૈસા છે નહીં.
પૈસા નથી યાર, લોકોમાં પડ્યો છે.
અલ્યા ભીખા, તું કશું નહીં કરી શકે.
અલે રૂપિયા બનાવવા માટે શું કરવું પડે યાર?
આ કોન્ટ્રો તો બધી વાતમાં આગળ પડતો છે. એના પોલીસ વાળા નેતાઓમાં એ તો બધી વાતમાં પોકેલોમાં આવે છે.
સંજુડા, તારી વાત હાચી છે. હવે તો આ ગોમ નો ગોમ લૂંટી અને ડાકુ બનીશ અને રૂપિયા એટલા ભેગા કરે, એટલા ભેગા કરે કે કોંતીડાને ખબર પડી જાય કે આ ભીખલા પહાડ કેટલા રૂપિયા છે. <laughs> મારા ડોહાને બદલો લીધા વગર બોલી છોડો. કોંતીડા!